Bharuch જિલ્લાનું cricket એસોસિએશન બન્યું રાજકારણીઓનો અખાડો. જી હા, cricket એસોસિએશનમાં રાજનીતિના કારણે સારા ક્રિકેટર્સ સાથે અન્યાય થઈ રહ્યો છે. ભરૂચ જિલ્લામાં બે બે ક્રિકેટ એસોસિએશન ચાલતા હોવાથી ખેલાડીઓ મૂંઝવણમાં મુકાયા છે. સમગ્ર મુદ્દાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં કાર્યરત ભરૂચ ક્રિકેટ એસોસિએશન અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન વિવાદમાં સપડાયા છે. ભરૂચ જિલ્લાના કેટલાક ખેલાડીઓ અને cricket પ્રેમીઓએ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવી કેટલીક માંગ કરી છે. આ ઉપરાંત બંને એસોસિએશન સામે ગંદી રાજનીતિના આક્ષેપ પણ કર્યા છે. આ cricket પ્રેમીઓએ આક્ષેપ કરતા જણાવ્યું કે બંને એસોસિએશન કાર્યરત છે, જેથી ખેલાડીઓને મૂંઝવણ ઊભી થઈ છે કે આ બંનેમાંથી કયું એસોસિએશન સાચું છે, કોને ગુજરાત ક્રિકેટ એસોસિએશન અથવા બીસીસીઆઈ તરફથી મંજૂરી મળી છે. બંને એસોસિએશન એકબીજાની હરીફાઈમાં ખેલાડીઓનું અહિત કરી રહ્યા છે. બે બે એસોસિએશન હોવા છતાં આટલા વર્ષોથી તેમનું પોતાનું કોઈ ગ્રાઉન્ડ નથી. અલગ અલગ લીગ રમાડે છે, તેમાં પણ વહાલા દવલાની નીતિ અપનાવાય છે. રાજકીય નેતાઓ પોતાનો દબદબો જાળવવા અને પ્રસિદ્ધિ મેળવવા ભરૂચ જિલ્લાના ખેલાડીઓને છોડીને બહારના ખેલાડીઓ બોલાવે છે. cricket એકેડેમી ચલાવતા લોકો અને કેટલીક ટીમના માલિકો ખેલાડીઓ પર એવું દબાણ કરે છે કે તમે અમારી એકેડેમીમાં એડમિશન લો અથવા અમારી ટીમમાં રમશો તો જ તમને આગળ લઈ જવામાં આવશે. આ ઉપરાંત ખેલાડીઓ પર એ પ્રકારની પણ બંદિશ મૂકવામાં આવી છે કે તમારે ભરૂચ પ્રીમિયર લીગ સિવાય અન્ય કોઈ લીગમાં કે અન્ય કોઈ મેચમાં રમવાનું નથી. ભાડેથી રાખવામાં આવતા ગ્રાઉન્ડ પર પણ કોઈ નિયમોનું પાલન કરવામાં નથી આવતું. cricket એસોસિએશનના નામે જિલ્લાની ઔદ્યોગિક ઉઘરાણી કરવામાં આવે છે. જો કે આવેલા રૂપિયા ક્યાં અને કેવી રીતે ખર્ચ કરવામાં આવ્યા તે બાબત પણ તપાસનો વિષય છે. આ ઉપરાંત ટીમ પાસેથી પણ ટુર્નામેન્ટના ભાગ લેવા હજારો લાખો રૂપિયાની ફી વસૂલે છે. કંપનીઓ પણ એટલા માટે રૂપિયા આપી દે છે કે કેટલીક ટીમના માલિકો સત્તા પક્ષ સાથે જોડાયેલા છે અથવા તો સત્તા પક્ષના નેતાઓ સાથે ઘરોબો રાખે છે. બંને એસોસિએશન ખેલાડીઓના હિતને ધ્યાનમાં રાખતા નથી અને પ્રતિભાશાળી ખેલાડીઓ સાથે અન્યાય કરતા હોવાથી આજની તારીખે ભરૂચ જિલ્લાના 100થી વધુ ખેલાડીઓ બરોડા ક્રિકેટ એસોસિએશન અને બરોડાની એકેડેમીમાં ટ્રેનિંગ લેવા જાય છે. આ cricket પ્રેમીઓએ એવી પણ ચીમકી ઉચ્ચારી છે કે આ cricket એસોસિએશનમાં વર્ષોથી અડીંગો જમાવીને બેઠેલા હોદ્દેદારો ખેલાડીઓ સાથે અન્યાય કરવાનો બંધ નહીં કરે તો આવનારી ભરૂચ પીનલ લીગમાં અમારે ભગતસિંહનો રસ્તો અપનાવવો પડશે.
તો એટલું કહેવા માંગીશ કે જે આગળની બીપીએલ ચાલુ થવાની છે, એ બીપીએલમાં જે મનમરજી મુજબ પોતાના મળતિયાઓને તથા પોતાના માનીતા પ્લેયરોને આ લોકો રમાડે છે અને જે પ્રતિભાશાળી છોકરાઓ છે, પ્રતિભાશાળી યુવાઓ છે, પ્રતિભાશાળી સિનિયર ખેલાડીઓ રહી ચૂકેલા છે, એમને નજરઅંદાજ કરવામાં આવે છે અને તાનાશાહી મુજબ એ લોકોને શોષણ કરે છે. તો એટલું કહેવા માંગીશ કે જે રીતે આ તાનાશાહી ચાલે છે બિલકુલ બંધ થવી જોઈએ. અને વાત કરીએ બીપીએલની, તો બીપીએલમાં આ પ્રમોશન કરવા માટે કોઈ ભારતનો પ્લેયર જ ના મળ્યો, તે માટે ફખર જમાનને પાકિસ્તાનના પ્લેયરને આ લીગની પ્રમોશન કરવા માટે એ લોકો વિડીયો બનાવી અને સોશિયલ મીડિયામાં ફરતો કર્યો. તો શું પાકિસ્તાની પ્લેયરની તમને શું એટલી જરૂર પડી કે તમે આ રીતે તમે પાકિસ્તાનના પ્લેયરના તમે પ્રમોશન કરવા માટે બોલાવો છો? અત્યારે તમે ગાંધી માર્ગે, ગાંધી ચિંધ્યા માર્ગે ચાલી રહ્યા છે, પરંતુ આગળ જો અમારી માંગણી નહીં સ્વીકારે તો અમે લોકો ભગતસિંહના રસ્તે પણ જઈશું.
cricket માટે જે કંઈક મતલબ અત્યારે પ્રીમિયર લીગ રમવાની છે, ભરૂચ પ્રીમિયર લીગ, એ પ્રીમિયર લીગ કયા નેજા હેઠળ રમાય છે, કોના નેજા હેઠળ? એટલે બીડીસીએના નેજા હેઠળ રમાય છે કે ભરૂચ cricket એસોસિએશનના નેજા હેઠળ રમાય છે? તો અમે જીસીએને પૂછવા માંગીએ છીએ કે ભાઈ, ભરૂચમાં કયું cricket એસોસિએશન કાર્યરત છે અને ભરૂચના ક્રિકેટરોને અન્યાય શા માટે થઈ રહ્યો છે? જે પ્રતિભાશાળી ખેલાડીઓ છે એમને બાજુ પર બેસાડીને એમના મળતિયાઓને મતલબ કે ટીમમાં જગા આપવામાં આવે છે અને એ લોકોને પોતાની રીતે રમાડવામાં આવે છે. મનમાની કરીને મતલબ દરેક ખેલાડીઓ જોડે અન્યાય થઈ રહ્યો છે.
મારી એવી લાગણી અને માંગણી છે કે ભરૂચ ડિસ્ટ્રિક્ટ cricket એસોસિએશનમાં છેલ્લા 25-30 વર્ષથી જે બી સત્તાધારી, જે પદાધિકારીઓ લોકો છે, જે ભરૂચ ડિસ્ટ્રિક્ટની અંદર તદ્દન ખોટું કરી રહેલા છે, એની વિરુદ્ધ મારો સવાલ છે કે જે 25-30 વર્ષથી તમે લોકો કરી રહ્યા છો તો એ જીસીએની ગાઈડલાઈન મુજબ કરી રહ્યા છો કે આ તમારા પોતાના નીતિ નિયમો તમે બનાવેલા છે?
જો નિયમો હોય તો જીસીએ અને બીસીસીઆઈએ શું આવા cricket પ્રેમીઓને, ક્રિકેટના જે પ્રતિભા ધરાવતા ખેલાડીઓ છે એના ઉપર બેન વાળવા માટેનું શું પરમિશન ભરૂચ ડિસ્ટ્રિક્ટ cricket એસોસિએશનને અથવા ભરૂચ cricket એસોસિએશનને આપવામાં આવ્યું છે ખરું? સાથોસાથ અમને આજે લેખિતમાં એક માહિતી માંગી રહ્યા છે કે ભરૂચ cricket એસોસિએશન જે હમણાં ભરૂચ પ્રીમિયર લીગ સિઝન 3 રમાડી રહી છે, ભૂતકાળમાં ભરૂચ સિઝન 1 અને ભરૂચ પ્રીમિયર લીગ સિઝન 1 અને સિઝન 2 રમાઈ હતી એ બીડીસીએ દ્વારા રમાઈ હતી. જ્યારે કેટલાક જાગૃત cricket પ્રેમીઓ દ્વારા માંગણી કરવામાં આવી કે આની સત્ય હકીકત તપાસ થાય, ત્યારે તેઓ દ્વારા આજે ભરૂચ જિલ્લાની અંદર જે સિઝન 3 રમાઈ રહી છે તેના સ્પોન્સરશિપ તરીકે, એના આયોજક તરીકે ભરૂચ cricket એસોસિએશન નવું સ્ટાર્ટઅપ કરી દેવામાં આવ્યું છે. તો શું ભરૂચ cricket એસોસિએશનને જીસીએ અને બીસીસીઆઈએ આવા ઇજારાશાહી, તાનાશાહી સિસ્ટમ ચલાવવા માટે પોતાના મનમરજીના નિયમો મૂકવા માટે અધિકાર આપ્યા છે ખરા?
2-3 દિવસ પછી ભરૂચ પ્રીમિયર લીગનું આયોજન પણ કરવામાં આવ્યું છે, ત્યારે આ આખી cricket એસોસિએશન, બંને cricket એસોસિએશનનો વિવાદ વધુ વકર્યો છે અને cricket પ્રેમીઓએ તેની સામે વિરોધ બતાવ્યો છે અને પોતાની માંગણી કરી છે. તેમણે ગ્રાઉન્ડને લઈને પણ કેટલીક રજૂઆત કરી છે, કારણ કે ગ્રાઉન્ડમાં જે નિયમોનું પાલન કરવામાં આવે છે તે નિયમોનું પાલન કરવામાં આવતું નથી. આ સાથે સાથે તેમણે ફંડમાં ફંડમાં ગેરરીતિ થઈ હોય તેવા પણ તે બાબતનો પણ ઇશારો કર્યો છે, કારણ કે તેમણે ફંડની તપાસની માંગ કરી છે. તેમનો આક્ષેપ છે કે જે cricket એસોસિએશન છે તેમના દ્વારા સ્પોન્સરશીપના નામે ભરૂચ જિલ્લાની ઔદ્યોગિક વસાહતમાં આવેલી કંપનીઓમાં લાખો રૂપિયાનું ઉઘરાણું થઈ રહ્યું છે અને ફંડના નામે, તેમના સ્પોન્સરશીપના નામે આ પૈસા cricket એસોસિએશનમાં જમા થઈ રહ્યા છે અને તેનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવતો નથી. ભરૂચથી ગૌતમ ડોડિયા, Gujarat Tak.